સમાચારની શરૂઆત મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદથી મળી રહ્યા છે. અમદાવાદના પ્રહલાદનગરમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. પ્રહલાદનગરમાં આવેલા શેલ પેટ્રોલ પંપ પર આગ લાગી છે. તેની પાસે જે બિલ્ડિંગ આવેલી છે તેના 9મા માળે આગનો બનાવ બનવા પામ્યો છે. બિલ્ડિંગમાં કામ કરતા કર્મચારીઓમાં આગને લઈને અફરાતફરીનો માહોલ સર્જાયો છે. જોકે આગ લાગતા જ ફાયર વિભાગની ટીમને જાણ કરવામાં આવી અને ફાયર વિભાગની 20થી પણ વધુ ગાડી ઘટના સ્થળે પહોંચી છે. લોકોનું રેસ્ક્યુ શરૂ કરવામાં આવ્યું છે. શેલ પેટ્રોલ પંપ જેની પાસે આવેલી બિલ્ડિંગમાં આગની ઘટના. ફોનલાઈન પર સંવાદદાતા પ્રતીક જોડાયા છે. પ્રતીક, પ્રહલાદનગર વિસ્તારમાં આગની ઘટના, અત્યારે કેવા પ્રકારની સ્થિતિ છે ત્યાં?
કોમર્સ હાઉસ નામનું જે બિલ્ડિંગ છે, હાઈ રાઇઝ બિલ્ડિંગ, ત્યાં આગળ આ આગ લાગી હતી અને આગને હાલ કાબુમાં લેવામાં આવી છે. પરંતુ આગ લાગવાના કારણે જે ધુમાડો છે તે બિલ્ડિંગના 10મા માળે તેમજ 11મા માળે પ્રસરી ગયો છે. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ત્વરિત કામગીરી હાથ ધરવામાં આવી છે. અત્યાર સુધીમાં કુલ 64 જેટલા વ્યક્તિઓ, કર્મચારીઓ કે જે આ બિલ્ડિંગની અંદર કામ કરતા હતા, તેમનું રેસ્ક્યુ કરીને તેમને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. હજુ પણ કેટલાક લોકો બિલ્ડિંગના ટેરેસ ઉપર હોવાનું ધ્યાને આવ્યું છે, જેને લઈને ફાયર વિભાગની એક ટીમ છે તે ટેરેસ પર જવા માટે રવાના થઈ છે અને તેમનું રેસ્ક્યુ કરવાની કામગીરી હાલ હાથ ધરવામાં આવી રહી છે. 5થી વધુ ફાયર ફાઇટર ઘટના સ્થળે લાવવામાં આવી છે. તેમજ સ્નોર્કેલ કે જે હાઈરાઇઝ બિલ્ડિંગમાં આગ બુઝવવાની કામગીરી તેમજ રેસ્ક્યુ કરવા માટે ખૂબ જ જાણીતી સામગ્રી છે, તેને પણ મશીનરી છે તેને પણ અહીંયા ઘટના સ્થળે લાવવામાં આવી છે. તેના ઉપયોગથી બિલ્ડિંગમાં લાગેલી આગ છે તેને કાબુમાં લેવામાં આવી છે અને હાલ જે ધુમાડો પ્રસર્યો છે 10મા અને 11મા માળે તેને કાબુમાં અથવા ધુમાડો છે તેને બહાર કાઢવાની કામગીરી કરવામાં આવી છે. આગ લાગવાની ઘટનાની જાણ થતા તુરંત જ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી હતી, જેના કારણે મોટી જાનહાનિ ટળી છે. હાલ આ ઘટનામાં કોઈ પણ વ્યક્તિ ઈજાગ્રસ્ત હોવાનું સામે નથી આવ્યું.
જી પ્રતીક, આભાર સમગ્ર વિગતો બદલ. તો હાલ તો ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. 20થી પણ વધુ લોકોને નીચે ઉતારવામાં આવ્યા છે. આ સિવાય પણ જે ઉપર અન્ય લોકો છે તેનું પણ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. 5થી પણ વધુ ગાડી ઘટના સ્થળે પહોંચી છે. પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવાના પ્રયત્નો. તો અમદાવાદના પ્રહલાદનગર વિસ્તારમાં શેલ પેટ્રોલ પંપની બાજુમાં આવેલી બિલ્ડિંગમાં આજરોજ આગની ઘટના બનવા પામી છે. આગની ઘટના બનતા જ બિલ્ડિંગમાં રહેલ લોકોમાં નાસભાગ મચી હતી અને ત્યારબાદ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી.